સુરતમાં એમ્બ્યુલન્સ ભાડે આપવાના નામે 12 જેટલા ડોક્ટરોને ફસાવ્યા, આ રીતે કરી 5.24 કરોડની ઠગાઈ. સુરતની સ્મીમેર હોસ્પિટલ સતત ચર્ચામાં રહે છે, ત્યારે આ વખતે તબીબો સાથે ઠગાઈ થવાના કેસમાં ચર્ચામાં આવી છે. હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ ભાડે મૂકવાના નામે ઠગાઈ આચરવામાં આવી છે. ઠગાઈ આચરનાર ડોક્ટર હાર્દિક પટવાને ઝડપી લેવામાં આવ્યો છે. સ્મીમેર હોસ્પિટલના ડોક્ટર સાથે ઠગાઈ આચરવામાં આવી હતી. મહાઠગ હાર્દિક પટવા સહિતના ત્રણ આરોપીઓ દ્વારા તબીબોને લાલચ આપવામાં આવી હતી, જેથી 12થી વધુ ડોક્ટર તેની જાળમાં ફસાઈ ગયા હતા. આ તબીબોએ 5.24 કરોડ રૂપિયા ગુમાવવાનો વખત આવ્યો હતો. આ ઠગાઈમાં ડોક્ટર સહિત ત્રણ આરોપીઓ સામેલ છે, જ્યારે હાલ હાર્દિક પટવાની પોલીસે ધરપકડ કરી છે. પોલીસની વધુ તપાસમાં આંકડો વધુ વધી શકે છે.
તારીખ 18 મે 2024ના રોજ આરોપી હાર્દિક પટવા, હેમંત પરમાર અને મયુર ગોસ્વામી વિરુદ્ધ છેતરપિંડી અને દસ્તાવેજનો બોગસ દસ્તાવેજ બનાવવા અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં હેમંત પરમાર અને મયુર ગોસ્વામીને પહેલાથી જ અરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને ગઈકાલે હાર્દિક પટવાને આ ગુનાના કામે અરેસ્ટ કરવામાં આવેલ છે.
કયા પ્રકારના દસ્તાવેજ હતા, શાના દસ્તાવેજ હતા કે એમ્બ્યુલન્સની વાત?
ગુનાની હકીકત એવી છે કે આરોપીઓએ ફરિયાદી અને ભોગ બનનારને એમ્બ્યુલન્સનો બિઝનેસ કરવા માટે અને તેમાંથી સારું વળતર મળશે એવું જણાવી અને તેઓની પાસેથી પૈસા મેળવી લઈ અને તેઓની સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરેલ છે.
આ દસ્તાવેજો ક્યાંથી બનાવતા તે દિશામાં કોઈ તપાસ હાથ ધરી?
હા, આ દસ્તાવેજ એમણે જેએસડબલ્યુ સ્ટીલ કંપની જે છે એના નામના બનાવીને આપેલા છે. એ બાબતેની તપાસ હાલ ચાલુ છે.
અગાઉ કેટલા આરોપીની ધરપકડ, શું નામ અત્યારે?
આ ગુનામાં ત્રણ આરોપીઓ, પહેલેથી જ ત્રણ આરોપી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો હતો, જે પૈકી હેમંત પરમાર અને મયુર ગોસ્વામીને આની પહેલા ધરપકડ કરવામાં આવેલ અને ગઈકાલે હાર્દિક પટવાની ધરપકડ કરવામાં આવેલ છે.
પરેશ મારું, Jansakshi News, સુરત.